નમસ્કાર મિત્રો, આપણે 1765 સુધીના પ્રશ્નો જોયા હતા. 6000 gk ના પ્રશ્નોની પીડીએફ છે. જો એક સાથે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને તેની લિંક મળી જશે, જે ફક્ત તમે 10 રૂપિયામાં ખરીદી શકશો. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. 1766મો ક્વેશ્ચન, અપર્ણા પોપટ કઈ રમત સાથે સંકળાયેલા મહિલા ખેલાડી છે? બેડમિન્ટન. મુછાળી મા નામે ઓળખાતા ગુજરાતી બાળ સાહિત્યકારનું નામ આપો. ગીજુભાઈ બધેકા. ઉદય મજમુદારે કઈ ફિલ્મ માટે સંગીત આપ્યું છે જે ગાંધીજી પર આધારિત છે? ગાંધી my father. દલપતરામનું નાટક લક્ષ્મી કયા ગ્રીક નાટક ઉપર આધારિત છે? પ્લુટસ. ઈસવીસન 1849 ગુજરાતી ભાષામાં પ્રથમ સાપ્તાહિક કોણે પ્રકાશિત કર્યું? એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બસ. સાબરમતી નદી ઉપર કઈ સિંચાઈ યોજના આવેલી છે? ધરોઈ. અમદાવાદનો ભદ્રનો કિલ્લો કયા વર્ષમાં બંધાયો હતો? ઈસવીસન 1411માં. ગુજરાતી ભાષા માટે સૌપ્રથમ ગુર્જર ભાષા એવો શબ્દ પ્રયોગ કરનાર કોણ છે? ભાલણ. સવાયા ગુજરાતી તરીકે ઓળખાયેલા સાહિત્યકાર કાકા સાહેબ કાલેલકરની મૂળ અટક શું હતી? રાજાધ્યક્ષ. સમગ્ર એશિયામાં રૂરલ મેનેજમેન્ટ ક્ષેત્રે પ્રોફેશનલ્સ તૈયાર કરતી સંસ્થા કઈ છે? Institute of Rural Management Anand, IRMA. ગુજરાતના કયા જિલ્લાને સૌથી વધુ લાંબો સાગર કિનારો મળ્યો છે? જામનગર. લંડનમાં સૌપ્રથમ ગુજરાતી મહિલા મેયર કોણ હતા? લતા પટેલ. પેંગોલિના રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? ઉના. પાટણમાં ડબલ ઇક્કત પદ્ધતિથી બનાવવામાં આવતી સાડીઓ માટે કયું ફાઇબર ઉપયોગમાં લેવાય છે? Silk fibre. ગુજરાતમાં આવેલા પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ સોમનાથના નામનો અર્થ શું થાય છે? ચંદ્રનો રક્ષક. પૂજ્ય શ્રી મોટાનું મૂળ નામ શું હતું? ચુનીલાલ આસારામ ભાવસાર. તને મેં ઝંખી છે યુગોથી ધીખેલા પ્રખર સહરાની તરસથી ના લેખક કોણ છે? સુંદરમ. રાજકોટ નજીક આવેલો 1173 ફૂટ ઊંચો કયો પર્વત જ્વાળામુખી ફાટવાને કારણે બન્યો છે? ચોટીલા. ભક્ત કવિયત્રી ગંગા સતીનું વતન કયું હતું? સમઢિયાળા, જિલ્લો ભાવનગર. ભાવનગરના કયા ધરામાંથી દુષ્કાળમાં પણ પાણી ખૂટતું નથી? તાતણીયો ધરો.
ગુજરાતમાં સૌપ્રથમ કઈ યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી? મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી. કવિ દલપતરામે સ્વામિનારાયણ સંપ્રદાયના કયા સંત પાસેથી ધર્મ દીક્ષા લીધી હતી? ભૂમાનંદ. એશિયા ખંડમાં સૌથી વધુ સ્ત્રી વાહન ચાલક કયા શહેરમાં છે? અમદાવાદ. ગુજરાતમાં ફ્લેમિંગો સિટી તરીકે કયું સ્થળ જાણીતું છે? કચ્છનું મોટું રણ. ગુજરાતની સૌથી મોટી સિંચાઈ યોજનાનું નામ જણાવો. સરદાર સરોવર નર્મદા યોજના. જૂનું તો થયું રે દેવળ જૂનું તો થયું ભજન કોના દ્વારા ગવાતું હતું? મીરા. કલ્પસૂત્રનું સંપાદન કોણે કર્યું? ધનેશ્વર સુરી. કોના નામે હૈદરાબાદમાં નેશનલ પોલીસ એકેડમી છે? સરદાર વલ્લભભાઈ પટેલ. 1794 ગુજરાતમાં જોવા મળતા કયા પક્ષી કાયમી વસવાટ માટે સમૂહમાં પોતાના માળા બાંધી આખું પક્ષીનગર વસાવે છે? કાનકડિયા. રેખતા નામના કાવ્ય પ્રકારને સૌથી વિશેષ પ્રયોજનાર કવિ કોણ છે? કવિ દલપતરામ. ગુજરાતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત. ભવાઈના આદ્યપિતા અસાઇત ઠાકર કઈ સદીમાં થઈ ગયા? 15મી સદી. ડભોઈનો કિલ્લો કેટલો લાંબો અને કેટલો પહોળો છે? 1000 વાર લાંબો, 800 વાર પહોળો છે. અમદાવાદ શહેરનો ભદ્રનો કિલ્લો ક્યારે બંધાયો? ઈસવીસન 1411. ગુજરાતની કઈ નદીઓ પર બે બે બંધ બાંધવામાં આવ્યા છે? તાપી અને મહી. સરદાર સરોવર બંધનું શિલ્પરોપણ કોણે કર્યું હતું? પંડિત જવાહરલાલ નહેરુ. તારંગા પર્વત કયા જિલ્લામાં આવેલો છે? મહેસાણા. ગુજરાતના જાણીતા ભીલ લોકગાયિકા કોણ છે? દિવાળીબહેન ભીલ. ગુજરાતના કયા દ્વીપકલ્પનો આકાર કાચબાની પીઠ જેવો છે? સૌરાષ્ટ્ર. સુપ્રસિદ્ધ કવિ અખાના ગુરુ કોણ હતા? ગુરુ બ્રહ્માનંદ. ગુજરાત રાજ્યના સૌપ્રથમ રાજ્યપાલ 1960માં કોણ હતા? મહેંદી નવાઝ જંગ. ગાંધીજીએ રાજકોટની કઈ શાળામાં અભ્યાસ કર્યો હતો? Sir Alfred High School. Hindi ચલચિત્રના sensor બોર્ડના અધ્યક્ષનું સ્થાન પામનાર પ્રથમ ગુજરાતી મહિલા કોણ છે? આશા પારેખ. કવિ નર્મદને કયું બિરુદ આપવામાં આવ્યું છે? વીર. નર્મદના કયા કાવ્યમાં એનું આત્મચરિત્ર નિરૂપાતું જોવા મળે છે? વીરસિંહ.
1811મા નંબરનો ક્વેશ્ચન, કયા પ્રાણીના સંરક્ષણાર્થે વેળાવદર અભયારણ્યની સ્થાપના કરાઈ હતી? કાળિયાર. કયું અવકાશ સંશોધન કેન્દ્ર અમદાવાદને ગૌરવ બક્ષે છે? Indian Space Application Centre. વોશિંગ્ટનમાં મેયરે ગુજરાતી લેખક માટે ખાસ દિવસ જાહેર કર્યો હતો, તે લેખક કોણ હતા? સુરેશ દલાલ. ગાંધીજી કોને પોતાનો પાંચમો પુત્ર ગણતા? જમનાલાલ બજાજ. ઉત્તર ગુજરાતના કોળીઓમાં જાણીતું નૃત્ય કયું છે? અશ્વ નૃત્ય. ગુજરાતમાં સૌપ્રથમ અનાથ આશ્રમની સ્થાપના કોણે કરી હતી? મહિપતરામ રૂપરામ. સરદાર સરોવરનું પાણી ગુજરાતના કેટલા ગામો તથા શહેરોને મળે છે? 8215 ગામો તથા 135 શહેરોને મળે છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની પહેલી વાર્તા કઈ ગણાય છે? હંસરાજ વચ્છરાજ ચૌપઈ. આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદના સિદ્ધાંત પર સંશોધન કાર્ય કરનાર ગુજરાતી ગણિતજ્ઞ ડૉક્ટર પીસી વૈદ્યનું સંશોધન કાર્ય કયા નામે પ્રચલિત છે? વૈદ્ય મેટ્રિક્સ. ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે છે? રાજપીપળાના ડુંગરોની. દિવાળી ગોડા અથવા તો ખંજન પક્ષીઓ ગુજરાતમાં કયા મહિનામાં શિયાળો ગાળવા આવી પહોંચે છે? આસો માસ. અવકાશ સંશોધન ક્ષેત્રે કાર્યરત સ્પેસ એપ્લિકેશન સેન્ટર એસએસી ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? અમદાવાદ. ભારતના અણુ કાર્યક્રમના પિતા કોણ છે? ડૉક્ટર હોમી ભાભા. ગુજરાતના કયા આદિ કવિની રચનાઓ કૃષ્ણ ભક્તિના રંગે રંગાયેલી જોવા મળે છે? નરસિંહ મહેતા. ઉશનસ કયા જાણીતા કવિનું ઉપનામ છે? નટવરલાલ કુબેરદાસ પંડ્યા. તો મિત્રો, આજે આપણે 1825 સુધી પ્રશ્નો રાખીએ છીએ. આગળના પ્રશ્નો આપણે આગળના વિડીયોમાં જોઈશું. એટલે કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.